મયુરભાઈ કે બેન થોડુંક બોલજો, તો મેં આ પાડી કે હા બોલશું થોડું. આમ પુરુષ પ્રધાન ભલે આપણો સમાજ હોય, પણ જે આપણે કરી શકીએ ને એ પુરુષ નથી કરી શકતા. આપણે આપણા સ્કૂલની જ વાત કરીએ તો છવ્વીસમી જાન્યુઆરી, પંદરમી ઓગસ્ટ કે પ્રવેશોત્સવ કે ગમે એ તહેવાર ઉજવ આપણે ઉજવીએ, ફંક્શન કરીએ, તો સૌથી વધારે પ્રોગ્રામ કોના હોય? છોકરીઓના જ હોય. છોકરાઓના તો એક બે પ્રોગ્રામ જ હોય, છોકરીઓ જ બધાયમાં આગળ હોય. અને ઘરે પણ મારી ઘરે એક દીકરો દીકરી છે, હિરેનભાઈ ઘરે, નીતાબેન ઘરે પણ તમે હે ને કામ છીંધીને અમે આવીએ ને બેયને, તો છોકરીનું કામ હોય એને છીંધ્યું હોય ને એનાથી વધારે કરી લે, ઓલાનું એમને એમ પડ્યું હોય જ કામ. તો ઠીક, લેસનમાં એમને એક પાનું લખીને રખડવા વયો ગયો હોય. છોકરીઓ જ વધારે ઓલું કરે. એટલે આજે સમાજ હાલે એક સ્ત્રીને લીધે જ હાલે. અને બીજી એક વાત કે મયુરભાઈએ કીધું કે બેન તમારા સંઘર્ષ વિશે કહેજો, તો હું મારા ગામમાં જ પ્રાથમિક શિક્ષણ મેં એકથી સાત ધોરણ તેથી પ્રાથમિકમાં હતા, સાત ધોરણ સુધી ભણી. પછી મારા ગામમાં હાઈસ્કૂલ નહોતી, એટલે અમારી અમે વાડીએ રહેતા, તો વાડીએથી છે ને પાંચેક કિલોમીટર પારાવાડા હાઈસ્કૂલ હતી ગામમાં. ત્યાં હું અમારે હાલીને જતા શરૂઆતમાં મયુરભાઈ, એટલે બધી કંઈ વાહન ને તેથી એટલા બધા વાહનને નહોતા. છેટ હું બે હજાર નહીં પણ ઓગણીસો ને નવ્વાણુંમાં આઠમા ધોરણમાં હતી, નવ્વાણુંમાં તેથી હાલીને જતા, પાંચ કિલોમીટર હાલીને જવાનું, હાલીને આવવાનું. એ હું દોઢેક વર્ષ ગઈ ને તો સરકારમાંથી પહેલી વખત તેથી સાયકલ આવી. હું નવમા ધોરણમાં ભણતી ને તેથી પછી હું સાયકલ શીખી ગઈ. બે ત્રણ દિવસ થયા ને એમાં જ શીખી ગઈ, આમ એકદમ ધકસ. આમને ભણવામાં બહુ જ હોશિયાર હો. આ જીયા અને દિશાને આપણે કેમ પહેલા ધોરણથી હોશિયાર એમ પહેલા ધોરણથી જ ભણવામાં એકદમ હોશિયાર. ને પહેલા ધોરણથી જ એકથી દસ ધોરણમાં હું ફર્સ્ટ જ છું, ફર્સ્ટ નંબર ઉપર એકથી દસ ધોરણમાં. અને પછી સાયકલ શીખી ગઈ તો દોઢ વર્ષ સાયકલ લઈને ગયા. અને એક બીજી વાત એ કે છે ને, હું નવમા દસમામાં ભણતી ને ત્યાં સુધી મારી ઘરે લાઇટ નહોતી, લાઇટ નહોતી. મેં હે ને ફાનસ ને દીવા ને કેરોસીનના નાખી અને એમ જ મેં વાંચ્યું, અને એમાં જ હું દસમા ધોરણમાં તોય ટોપ આવી હતી. હાલીને જવાનું, સાયકલ લઈને જવાનું ને દીવા ફાનસ ને દીવા રાખીને વાંચવાનું, કંઈ લાઇટ બાઇટ હતી નહીં તેથી. અને હારે હારે ઘરનું કામય કરતા બધુંય, અને પરિસ્થિતિ નબળી હતી એટલે એટલું બધું અત્યારે જેવી ફેસિલિટી છે ને એટલી તેથી નહોતી. મારા બાપા રિક્ષા હલાવતા, એટલે મને એક તો પહેલાં એ જ દેખાતું કે મારા બાપા જો એટલું મારે રિક્ષા હલાવે ને જો મારે ઓછા ટકા આવીએ તો શું ભણાવવાનું મતલબ, તો હું એ મહેનત કરીને મારી પાછળ શું ખર્ચો કરે. પછી અગિયારમા ધોરણથી હું હોસ્ટેલમાં ગઈ, જુનાગઢ મેરકન્યા છાત્રાલય, ત્યાં અગિયાર બાર કર્યા. બારમામાં મારે સારા ચોર્યાસી પર્સન્ટેજ સાથે બારમું પાસ કર્યું. પછી ત્યાંથી પીટીસીમાં ગઈ તો એ જુનાગઢ બે વર્ષ પીટીસીના કર્યા, એમાં પણ ટોપ લેવલ ઉપર સત્યાસી પર્સન્ટેજ સાથે પીટીસી પાસ કર્યું. અને ઘરનો અમને સતત વિચાર કર્યો કે જો મારે ઓછા ટકા આવીએ તો મારા ઘરને શું ઓલું. અને અત્યારે પણ બધાને ખબર છે હું બધું ઘરે કામ કરું, મારે ગાય દોવાની, ભેંસ દોવાની હોય, સવારે વહેલું ઉઠીને કરવાનું હોય, ફળિયું મોટું વારવાનું, વાહિદું કરવાનું, આ મારી ઘરે કોઈ કામવાળી આવતી નથી, બધુંય કામ હું હાથે કરું છું અત્યારે. અને મારી દ્રષ્ટિએ એક છે ને, કોઈ કામ ખરાબ નથી હોતું. એક એવું કામ આપણે નહીં કરવાનું કે આપણા પરિવારને કલંક લાગે કે આપણી કાળી ટીલી લાગે, એવું કામ જ આપણે નહીં કરવાનું. બાકી કોઈ પણ કામ the best જ છે, આપણે કરવાનું જ, શીખવાનું બધુંય. અને સ્ત્રીને તો અન્નપૂર્ણા કહેવાય. આપણે રસોઈ કરતા જ ન આવડે તો બીજું શું કરી શકીએ? એટલે રસોઈ કરતા તો બધી દીકરીઓને શીખવાનું જ. અને મારી દીકરીને પણ હું છે ને રસોઈ શીખવાડું, ફોર વ્હીલર અમે શીખવાડીએ, બુલેટ હલાવતાય આવડે, અને આરે આરે વાહિંદુય કરાવીએ અને દાંતડી લઈને વઢાવીએ છીએ પણ કે આ આમ બધું કામ જિંદગીમાં બધુંય કામ છે ને કરવાનું જ, આવડવું જ જોઈએ સ્ત્રીને. આને એકાદું કામ ઓછું આવડશે ને તોય હાલશે. ને એમ જ કહેવાય ને કે દીકરી તો ત્રણ કુળ તારે, એટલે આપણે ત્રણ કુળ તારવાના છે. એટલે બધુંય કામ આપણે શીખવાનું, આપણે ભણવાનું, સારી રીતે ભણવાનું, મહેનત કરવાની. એકવાર આપણે એ કરી લેવું તો બીજું બધું આપણા જિંદગીમાં ઓટોમેટિક આવી જાય, આપણે કંઈ ક્યાંય કરવા નહીં જવું પડે. એટલે છે ને સારી રીતે તમે પણ ભણો, આગળ વધો, તમારા પરિવારનું નામ રોશન કરો, સ્કૂલનું નામ રોશન કરો.